Chhotaudepur મોટી સંઢલી ખાતે સ્થાનિક રહીશો અને ગ્રામજનો દ્વારા કરાયો ચક્કાજામ. ગુજરાત અને મધ્યપ્રદેશને જોડતો નેશનલ હાઈવે નંબર છપ્પન ઉપર ચક્કાજામ કરવામાં આવ્યો. રહીશોની માંગ છે કે ગામનો ચાર કિલોમીટરનો રોડ ન બનાવતા ગ્રામજનોએ નેશનલ હાઈવે નંબર છપ્પન ઉપર ચક્કાજામ કર્યો. છોટાઉદેપુરના અંબાલાથી મોટી સંઢલી ગામનો તૂટી ગયેલો રોડ ન બનાવતા ગ્રામજનોનો આક્રોશ. વારંવાર રજૂઆતો કરવા છતાં નવો રસ્તો ન બનતા નેશનલ હાઈવે નંબર છપ્પન ઉપર ગ્રામજનોએ ચક્કાજામ કર્યો, જ્યારે પોલીસે સ્થળ પર આવી પરિસ્થિતિ ઉપર કાબૂ મેળવ્યો હતો.